જેતપુરમાં પ્રદૂષણ માફિયા અને તંત્રની સાંઠગાંઠ. પ્રદૂષણ માફિયાઓને જાણે તંત્ર બંનેની સાંઠગાંઠ હોય તેવા દ્રશ્યો. કેમિકલયુક્ત પાણી નગરપાલિકાની જાહેર ભૂગર્ભ ગટરમાં છોડવામાં આવે છે. જેતપુરના સામાકાંઠા વિસ્તારમાં વાસુકી દાદા મંદિરની સામે બેફામ બન્યા પ્રદૂષણ માફિયાઓ. જાણે તંત્ર અને પ્રદૂષણ માફિયાઓની સાંઠગાંઠ હોય તેવા દ્રશ્યો. ધોળા દિવસે કેમિકલયુક્ત ગંદુ પાણી જાહેર ભૂગર્ભ ગટરમાં છોડવામાં આવે છે. જેતપુરમાં તંત્રની લાપરવાહીના કારણે પ્રદૂષિત થતી ભાદર નદી. એસોસિએશન દ્વારા ફિલ્ટર પ્લાન્ટ બનાવેલ હોવા છતાં પણ જાહેર ગટરોમાં કેમિકલયુક્ત ગંદુ પાણી છોડવામાં આવી રહ્યું છે. આખરે કોની રહેમ નજર હેઠળ આ પાણી ભૂગર્ભમાં છોડવામાં આવે છે? શું તંત્ર અને પ્રદૂષણ માફિયાઓની સાંઠગાંઠ ક્યારે બંધ થશે? પ્રદૂષણ લોકોના મુખે ઉડતો સવાલ છે. જ્યારે Azad Media Live દ્વારા જેતપુરના તંત્રને અપીલ કે આવા પ્રદૂષણ માફિયાઓ પર તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરવામાં આવે અને જરૂર જણાય તો દંડાત્મક પગલાં પણ લે. Reporter Ravibhai Vinjuda, Azad Media Live, Jetpur.